નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ મજાની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે ફૂલનું મૂલ. શિયાળાના દિવસો હતા. કડકડતી શીતમાં ફૂલો સુકાઈ ગયેલા. કુંજોમાં અને બગીચામાં ફૂલઝાડ બધા શિશુહીન મા બાપ જેવા ઉદાસ ઊભા હતા. પણ પેલું સરોવર કોનું? એ સરોવરની વચ્ચોવચ્ચ એક કમળ ઉઘડેલું છે. એ તો સુદાસ માળીનું સરોવર. એવું ફૂલ તો વસંતમાંયે ન ખીલે. સુદાસ આનંદથી છલકાઈ ઊઠ્યો. એના મનમાં થયું કે રાજાજીને આજે આ ફૂલ ભેટ કરી આવીશ. ફૂલોના શોખીન રાજાજી આજે અકાળે આ કમળ જોઈને મને મોં માગ્યું મૂલ આપશે. વાયુનો એક હિલોળો વાયો. કમળે જાણે ખુશખુશાલ બનીને છેલ્લો હિંચકો ખાધો. માથા ઉપરથી એક કોયલ ટહુકતી ગઈ. માળીએ માન્યું કે મંગળ શુકન થયા. સહસ્ત્ર પાંખડીનું એ ફૂલ લઈને સુદાસ રાજમહેલ સામે વાટ જોઈ ઊભો છે. રાજાજીને સમાચાર કહેવરાવ્યા છે. હમણાં જ રાજાજી બોલાવશે. મૂળનો લોભી સુદાસ એ ફૂલની શી શી જતના કરી રહ્યો હતો. એની પાંખડી ઉપરથી ઝાકળનું એક બિંદુ પણ સુદાસે નીચે પડવા ન દીધું. એટલામાં જ રસ્તે એક આદમી નીકળ્યો. કમળને જોતો જોતો એ પુરુષ પાસે આવ્યો. સુદાસને પૂછ્યું, ફૂલ વેચવાનું છે? રાજાજીને ધરવાનું છે. સુદાસે ટૂંકો ઉત્તર દીધો. મારે તો રાજાજીના પણ રાજાજીને ધરવા મન છે. આજે બુદ્ધદેવ પધાર્યા છે. બોલો, શું દામ લેશો? પણ હું એક ભાષા સુવર્ણ આશા કરીને નીકળ્યો છું. કબૂલ છે? ત્યાં તો નોબત ગડગડી. શરણાઈનો સૂર આવ્યો. કુમકુમ ચંદનના થાળ માથે મેલીને રમણીઓનું વૃંદ ગીતો ગાતું ચાલ્યું આવે છે. રાજા પ્રસન્નચિત્ત પગે ચાલતા બુદ્ધદેવના દર્શને ઉપડ્યા છે. નગરની બહાર પ્રભુ ગૌતમ પધાર્યા છે. કમળ જોઈને રાજા હર્ષ પામ્યા. મનમાં થયું કે પ્રભુના પૂજનમાં આજે પુષ્પની જ ઉણપ હતી તે પૂરી થશે. રાજાજીએ પૂછ્યું, ફૂલનું શું મૂલ લઈશ સુદાસ? સુદાસ કહે, મહારાજ, ફૂલ તો આ સજ્જને રાખી લીધું છે. કેટલી કિંમતે? સોનું તોડવાનું પ્રાચીન કાળનું માપ એક માસા સુવર્ણ. હું દસ માસા દઉં? રાજાજીને માથું નમાવીને પેલો પુરુષ બોલ્યો, સુદાસ, મારા વીસ માસા. રાજાજીનું મોં પડી ગયું. તેમનું હૃદય જરા દુભાયું. પેલો પુરુષ બોલ્યો, મહારાજ, હું અને આપ બંને પ્રભુ બુદ્ધના દર્શને ચાલ્યા છીએ. મારે પણ આ પુષ્પ પ્રભુના ચરણે જ ધરવાનું છે. આ પુષ્પને માટે આજ અહીં આપણે રાજા પ્રજા રૂપે નથી ઊભા, બે ભક્તો રૂપે ઊભા છીએ. રોષ કરશો કરશે મા હે સ્વામી, આજે ભક્તિના પૂર દુનિયાદારી મર્યાદા માનતા. હસીને રાજાજી બોલ્યા, ભક્તજન, હું રાજી છું. સુખેથી માગણી કરો. તમે વીસ માસા કહો તો મારા, ચાળીસ તો મારા. એટલું બોલવા જાય ત્યાં સુદાસ બોલી ઊઠ્યો, માફ કરજો મહારાજ, માફ કરજો સજ્જન, મારે આ ફૂલ વેચવું જ નથી. એટલું કહીને તેણે દોટ મૂકી. બંને ભક્તો ચકિત નજરે જોઈ રહ્યા. સુદાસ માળી ફૂલ લઈને નગર બહાર નીકળ્યો. એકલો ઊભો ઊભો એ વિચાર કરે છે કે જે બુદ્ધદેવને ખાતર આ ભક્તો આટલું દ્રવ્ય ખર્ચે એ પુરુષ પોતે કેટલા ધનવાન હશે, કેટલા દિલાવર હશે? એને જો આ ફૂલ આપું તો મને કેટલું બધું દ્રવ્ય મળશે? પદ્માસન વાળીને વડલાને છાંયે બુદ્ધ બેઠેલા છે. ઉજ્જવલ લલાટ, મોં પર આનંદ, હોઠમાંથી સુધા ઝરે છે, આંખમાંથી અમી ટપકે છે. જેવા વાદળોનો ઘેરો ગંભીર ઘરઘરાટ તેવી જ એ તપસ્વીની વાણીનો નિર્મળ નાદ છે. સુદાસ સ્તબ્ધ બનીને ઊભો. એના મોંમાંથી ઉચ્ચારણ પણ નથી નીકળતો. એ તો જોઈ રહ્યો છે પેલા સાધુ સામે. ભોંય ઉપર બેસીને સુદાસે એ પરમ તપસ્વીના પગ આગળ કમળ ધરી દીધું. વડલાની ઘટામાંથી પંખીઓએ ગાન કર્યું. વાયુની એક લહેરી વાઈ કમળની પાંદડીઓ ફરી ફરીને હસવા લાગી. સુદાસને શુકન મળ્યા. હસીને બુદ્ધે મીઠે સ્વરે સવાલ કર્યો, હે વત્સ, કંઈ કહેવું છે? કંઈ જોઈએ છે? ગદગદ સ્વરે માળી બોલ્યા, બીજું કંઈ નહીં, તમારી ચરણરજની માત્ર એક જ કણી. Thanks for watching. Please subscribe my channel. Thank you.